હેડો પણ ફટફટ આમ.
મને તો પાછળ જ મેલી આ બેઠો તો
બસ બસ હવે આટલા આટલો
સારું.
જો હવે તાર ડોહાને પકડી, બ્રેક વગરનું
બે કા
આવો આવો.
સાધન લાગે તાર ડોહો.
અલી પકડ્યો.
તારા વળી ડોહાને જ દોડતા રહ, પેલું ચાવી ભરી હોય એમ રમકડાની જેમ.
હવે રોમ રોમ નહીં કરે, પેલા મુંદાની વાત કર ને, બીજી વાત છોડ.
વાભળ મારી વાત, મારા સામે જો ને, ઓળખો
હા બોલો બોલો. હા ઓળખું જ છું ને, બોલો ને.
આ ઓળખો જો, વાપર્યું ને તારે આવતા જતા ચા પાણી કરાવવું ખબર હે ને?
ઓળખ જ ને તે ચા પાણી નહીં પાતા
હા હા એ તો મને ખબર છે.
હવે વાભળ, અમારે લેવાનું બાઈક અને આ લોકોને લેવાની છે રિક્ષા, બરોબર?
હા બોલો. હા રિક્ષા લેવાની?
નવી નવી
નવી નહીં, આપણે તો
આપણે નવું
અલી હાલ નવી ના હોય કે ના
સેકન્ડમાં
તાર લેવાની
તને મારે બાઈક જોવું.
જૂનામ છે, જૂનામ.
આપણે નવું લેવાનું હા.
એવું જે હોય ચાલશે હેડો તાન.
ના ના
બાઈક એ જૂનામાં જ છે.
તો તું કહે કે નવું લેવાનું હે,
નવું હાલ આ જૂના વાપરો ને, નવાની હાલ છે તાકાત.
પણ તું તો ઘરે એમ કહે કે નવું લેવાનું હે,
તારે વળી અત્યારે પૈસા ખર્ચવાની તાકાત હોય એમ કોને કે જૂનું મળે હાલ મારા પ્રતાપે.
પણ તું તો કહે કે
અલી પણ વાત કર ને તું પેલી.
તારે આ આ જો ને ડોહાઓ, હવે ને જૂનું જ લેવાનું અમારે.
હા બોલો બોલો.
એ તો મને ખબર તું જૂના વેચે હે, નવા નહીં.
હા હા
નવું લેવો તો શોરૂમમાં ના જો.
હા ભરક
હા ત્યાં આ તાર ડોહા નાખો કરજે.
હું જોઈએ ફરી ફરી કર કે પણ તું
સારું છે બાઈક.
હું જોઈને આવી ફરી ફરી મસ્ત
આ બાઈક કેટલાનું હો?
આમ તો ત્રીસ હજાર બાઈકની કિંમત, પણ આ તમે ચા પાણી ને એવું કરાવો હોય એટલે તમને વીસ હજારમાં આવી.
હવે ત્રીસ હજાર લેવા જાય જૂનાના, વીસમાં હાલ દે ડોહા વાપરી.
હા
હા વીસમી ગયો.
અને વાપર, હવે એને રિક્ષા લેવાની
હા બોલો.
રિક્ષા. હા બતાય પૈસા
રિક્ષા પડી છે, આમ તો પંચાવન હજાર પણ પચાસ હજાર સુધી થઈ ગયો.
અલી ક્યાં કા કોક
ચાલી રાખવા તારા મોઢા
તાણા
હારું હળો
નહીં હાલ પચાસ પંચાવન જેટલું.
હારું હળો પિસ્તાલીસ રાખો, પિસ્તાલીસ રાખો.
શું કહો?
ચાલી ચાલે જો આ તો
ચાલીમાં એક રૂપિયા વધારે નહીં મળે.
ના ના પિસ્તાલીસ.
જૂના સાધનો કોઈ કોઈ પેલું ના હાલે તને.
ના ભાઈ, ચા પાણી નહીં પીવાની, એનો ખર્ચો નહીં કાઢવાનો ચા પાણીનો. આવતા જતા તું તો આખી જિંદગી ચા પીએ જો સુધી પૈણે તો સુધી.
હારું હળો ચાલીસ. હા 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 ચાલીસ.
તારે
એટલે બતાય ખરી રિક્ષામાં.
ઉભા થજો, અમારે બાઈક જોઈ લેવા દો મને. આ રહ્યું, આ જોવાનું જોજો ડોહા.
હા હા એ બાઈક.
પણ તું તો નવું લેવાનું કહે છે, આ જૂનું છો.
આ બાઈકની ચાવી એમ હોય હે, તમે જોઈ લો.
હવે ડોહા આ બધા ઉભા છે ને, મને વધારે ના બોલાવો.
હા, પણ પણ તું તો ઘરે એમ કહે છે કે નવું લેવાનું આપણે તો.
આ જોઈ લો બાઈક તમે. હવે નવું હોત તો હવે હું ચો ચાલ મારે ચલાવવાનું હોય તો હું જોઈ લઉં.
અરે તું જોઈ લે ને એમ તો ખબર પડે હ. પણ તો એમ કે તું જો તો ભાગી તૂટવા તે
તું તું તો
ટાયર બાયર હાજા હોય ને
જોયું ને.
ટાયર તો બે બે નવા જ છે.
જો પછી બે દાડા લઈ જાઉં પાછું ભાઈ ઘેર આ તને મેલવા ના પડે પાછું મારવાના. કમ્પ્લેટ ચાલુ કરજો, બેસજો ડોહા. આ લોકોનું લઈ લઈને ફરો, બેહો કે ચાલુ કરો, સેલ મારો.
આ ચાવી રહી,
લે ભાઈ રિક્ષા કેવી છે બતાય કે યાર, તો હલાવજે બતાવી કેવી હે
આ ચાવી રહી રિક્ષા. હા પડી રિક્ષા,
એક સેલે ચાલુ થાય ને તો બાઈક સારું કહેવાય એમ કે બધા.
એવું હે એ સેલવાળી કે
હા
તારે
કીક વાળી, કીક વાળી, જૂનું મોડલ કહેવાય યાર.
એવું મને જોઈ લેજે કાંઈ
જો હવે બતાવો કે બતાવ કે લે.
જોજો, આ ચાલુ કરજો.
લઈ જાઉં તારું કાંઈ
ટાયર તો કમ્પ્લીટ છે, નવા જ છે.
અરે ડોહા, અરે ડોહા અંદર ટેપે. હા આ રહી કે અંદર જો કે ટેપ ને બેપ બધું સારું સારું હે ડોહા.
તો હટ એપ મને હેડો કે લે.
એ ડોહા હું બે ઉભા રહો, તમે બેહવા દો, આખા દો, તમને જોવા દો કેવું હોય.
અલી એ જોઈ, હા હા તો બેહી જી.
અલિયા અલિયા અલી જોકે છે અમે.
અલી તું તો એકલી એકલી જ આઈ જાય રિક્ષા.
અલી અલી તું એ જો આય તો ખરી, આમ જો તો ખરી, દેખ તું એ કોક દારેલી જોકે. અલી અલે પણ ભાઈ આવું હો
કોક દાડ બેહાર જેલી. એ તો લી થોડો તો ખર્ચો કરાવવો પડે.
આ તો થોડો ખર્ચો જૂની
હવે વીસ ચાલીસ
અલી પણ મજા આવે અલી.
રિક્ષા એટલે
હજાર માં કઈ તને
આમ તો જો પણ તું અલી મસ્ત ને.
એટલે ભાઈ પેટ્રોલ નું કોઈ ડીઝલ વાળું હોય?
હવે ઓભળ ઓમાય.
C N G C N G gas.
Gas પુરાવાનો?
આ આ ડોહા તૂટી ગયું હો
તો ગેસ તો પુરાવો જ પડે ને.
કયો રોધવાનો?
હારી તો.
આ તો કિક છે, કિક કિક.
તાર ડોહા કયા જમાનાનો હો?
કયો ગેસ પુરાવાનો ભાઈ? રોધવાનો?
ના ના યાર, આપડે પેટ્રોલ પંપ
તાણા
અલી સમજાય ક
વાળો યાર ગેસ.
અરે ડોહા, તમે માથાકૂટ કર્યા કે લઈ લો કા.
ચાલુ ચીમ કરવાનું?
આ કિક મારે ને કિક આવી,
હા, તમે
તાર ડોહા
આ કિક મારવાની યુટર્ન
ઊંધા પાડશે તો
નહીં આવડતી.
કરીને એટલે ચાલુ થઈ જશે.
બધું આવડે હો. આ ડોહા, તમે પેલા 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 એની રિક્ષા લઈને નતા જતા?
એ તો અલગ હતી, આ અલગ અલગ દેખાય.
એ તો આ એ પેલી સેલ વાળી હતી, ના કીક મારવાની.
અલી હમણાં તો વચ્ચે જ મેં જોયા ને પેલા સેધુભાઈ રિક્ષા લઈને જતા હતા,
અલી પણ એની સેલ વાળી હતી ને એટલે આના કીક મારવાની. હા,
હારું હાલો, બેહો હું બેહો મોય.
તો એ સેધુભાઈ વાળા આલી દીધી રિક્ષા.
હા, બેહો બેહો, તમારી જ રિક્ષા.
હા,
અલી બે
હા,
એ કોઈ કર્યું નતું ને
પેટ્રોલ પેટ્રોલ
જબરું.
રિક્ષા. તાર બાઈક માં તો મને કોક દા બેહાર બે હારે લઈ જજે અને અમન કોક દા રિક્ષા જોવા ચાલજે.
આમાં પેટ્રોલ નાખવાનું.
અલી તું તાર ના ના બે હારી.
અને વાપર આ હપ્તો કેટલો હાલવાનો ડોહાને ઉતાર, કેટલો કેટલો?
હપ્તો તમારો મહિને અને પહેલી તારીખે હપ્તો આવશે બે હજાર. તમારે પહેલી તારીખે બે હજાર.
આમ કાગળિયા બાગળિયા કોઈ લેવાના?
બે હજાર.
અને તમારું ઓળખાણ છે ને, ઓળખાણના લીધે હું કહ્યું તો કાગળ તમારા જોડે લીધા નહીં.
ડોહા, હા, એટલે કશું હાલવાનું નહીં, કશું હાલવાનું નહીં.
તો કોઈ લખણ કરાયું નહીં, હાલ તો કશું નહીં.
આ તો તું મોઢા બોલે હાલો હન, આપણે સંબંધમાં હાલો હે રે.
હા, સંબંધમાં આલું.
હા હા સમજી ગઈ હે. હેડા હેડા જઈએ હવે. તું તાર
હારું થા હો, તારું
હા,
પહેલી તારીખે આવી જજે હો.
તારું હારું થા. અમે સાધન વાળો કર્યો તે હો, હારું થા તારું.
અલી એ મફત નહીં લીધું, બેહી જા.
પહેલી તારીખ
ના ના, પણ આપણે તોય બકા આપણે કહેવા દે ખાલી.
સારું કરો, ભીખ ભીખ મોગવા આવી ગયા તારા વળી ભીખ મોગવા આવી ગયા.
ના ના, હારું થા બાપા. અલે એવું ના કહેવાય, કોકને હારું કહેવાય.
હા, તો બે જામ કર આટલા હું આવી જાઉં.
મારું બાઈક લીધું હોય મને રિક્ષા બેહાડો.
હા, ઘરે બે જા.
હા હા, ડોહો તો નહીં હારો.
એ કોમ કર ને, હું રિક્ષા બાઈકમાં બેઠી તો રિક્ષા કઈ જાઉં.
જો હવે વાને બેહવું નહીં, બેહું. તારી તારી રિક્ષા બેસશે.
હારી બે ત્રણ બિહારી ના હે.
પહેલી તારીખ યાદ રાખજો પાછા.
આવજો આવજો. હા હા,
પેલી પેલી કેટલા
હા, હપ્તો ટાઈમ સર મને મળી જવો જોવો ને કે હું રિક્ષા પાછી લઈ જઈ.
એ વાપર,
કેટલા કેટલા?
બે હજાર રૂપિયા.
જો હમણાં ઘેર આવીને બધી ચર્ચા કરી દેજો. હોજે આવો તો બધા જવા ના
સારું.
એ ડોહા હેડાડો કો.
જાને ડોહા, ડોહા એટલે ઊભી રાખજો, હું વાત કરી લઉં. વાપર લી, પેલો હોજે આવવાનો હ, એટલે હે ને બધી ચર્ચા કરવા હે.
હા હા, તે
ખાવા બંધ પટી જાય ને એટલે ખાઈને આવશે, હું એને ફોન કરે એટલે.
તે હું તાર ઘેર આવું?
હોવે, માર ઘેર આવજે તું હો ને.
હાર હેડ તાર. હાર.
ડોહા હેડો લઈ લો અને તું જાવ રિક્ષા લઈને ઘેર.
એ હાર હેડ.
અમાર તો ઘર આવી ગયું. અમે તો ભાઈ બહાર જ મેલી ગયો.
હા તો અમે તો જઈએ કે ના જઈએ?
હા, તને તું જા, અમે તો અમારા ઘેર.
હું તો હવે હેડતી જાય, આ ડોહો પાડશે મને.
અમે તો હવે વાયકણ ઊભી રાખી છે.
ડોહા, ડોહા, આપણે રિક્ષા હાચવવાની હો.
હવે હેડો, હવે તો કોઈ કોઈ લઈને લઈને નાહી જાય એવડી મોટી રિક્ષા.
હા હા ભાઈ, શીનો હપ્તો?
આ મહિનાનો હપ્તો રિક્ષાનો છે નો
શીની રિક્ષા શીનો હપ્તો? શું વાત કરી કોઈ સમજણ નહીં પડતી.
હપ્તો છે, હપ્તો નહીં પકડાયો.
હપ્તો ચાર હપ્તા તો આલે હવે
ચાર હપ્તા પણ
પૈસા તો પટી ગયા યાર.
તાણા.
આ મહિનાની તારીખ જતી રહી. આજ ચી તારીખ થઈ?
તને કેટલા હપ્તા આલ્યા?
ચાર હપ્તા લે, પાંચમો હપ્તો બાકી.
આપણે કેટલાની વાત થઈ હતી?
આ તારીખ ચી થઈ તમારે? આજ પચીસ તારીખ થઈ, પચીસ.
કેટલાની વાત થઈ હતી? આપણે ચાલેની વાત થઈ હતી યાર.
પહેલી તારીખનો હપ્તો તમારે આવ્યો નહીં.
દસ દસ હજાર ના કઈ ચાર તો હપ્તા આલી દીધા યાર.
નહીં આલે, ચાર જ આલ્યા હી ને, ચો બીજા આલ્યા હી?
તો ચાલે તો થઈ ગયા ભાઈ, હવે ના હોય કોઈ.
દસ હજાર ના ચો આલ્યા હી?
તાણ તાણ કેટલા આલ્યા?
હજુ તો વાર છે તમારે, હપ્તા પડશે જ નહીં હજુ તો.
હા હા,
હાલો હપ્તા લેવા આવ્યો, કોક કરવું તો પડશે.
બે ત્રણ વર્ષે હપ્તા બે હજાર ના હપ્તા કર્યા હતા આપણે. હવે ઘરના માણસો છે નહીં, તમે આવું કરો.
એ ડોહા, ડોહા મને યા ડોહા મને મને ચક્કર આવે ડોહા, મને પકડો કે ડોહા, ડોહા મને ચક્કર
તું ભાઈ જા, કોકને યાર માય નાખે મોદા બીમારી નહીં યાર. અત્યારે પૈસા પૈસા નહીં યાર, ચોથી લાંબા હાલ તાણ.
આ રિક્ષા હું તો બેહ્યો, હપ્તો લીધા વગર નહીં જવાનું, નકર રિક્ષાની ચાવી
આવી, મને પકડો કે.
એટલે ભાઈ
અલે ભાઈ
ઉઠાઈને જતો.
હાલીશું યાર, જાને યાર, એમ રવા દે ને યાર, આપીશું યાર.
મગજ મારી ના કર ને, મને ચક્કર આવી હી બાપા રે.
ના ના ભાઈ,
ના આપીશું લે, આપીશું ભાઈ. હાલ યાર જોના ડોશી બીમાર ને યાર, દવાખાને લઈ જાવી હાલ યાર.
એ ડોહા મને ચક્કર આવે ડોહા.
ના ના, હપ્તો અત્યારે ચોકથી લઈ આલો તમે.
તાણ એટલે બે દાડા ચીડી પકડાઈશું યાર. હો, શું કીધું?
એ ડોહા, ડોહા મને ચક્કર આવે.
બે દાડા એટલે બે દાડા પછી ચી તારીખ?
એટલે બે ચાર દાડા ચીડી હાલીશું યાર.
તારીખ કહો, બે દાડા એટલે તારીખ
લે હાલી દઈશું યાર. હો,
ચી તારીખે હાલશો બોલો ને તારીખ.
અલે ભાઈ આલી શું મારા ચક્કર આવે એમાં હું મારી જાય તો
પાંચમી તારીખ.
બે હપ્તા ભેગા
તાણ યાર,
અમે તારો હપ્તો પડી રહ્યા જાના.
થશે ભાઈ.
એટલે ચાર હાલી દે હું ભેગા. હો હા, જા,
એ ડોહા જો, એ ડોહા મને ઊભી કરો કટા.
જતો રહ્યો તો હવે. હા, હું વળી ધતિંગ મોડે હપ્તા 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 સીના હપ્તા હોય વળી. હવે કોઈ આલુ બાલુ ને રિક્ષા લઈને આવી જવાનું નથી.
એટલે ડોહા તને હપ્તો નતો આલો એટલા માટે તમે નાટક કર્યા હતા, ચમ સમજતા નહીં તમે?
એ નાટક તો બરાબર, પણ હવે એને હપ્તા જ નહીં હાલવા, જતું રહેવું હોય રિક્ષા લઈને.
એક કામ કરો, ઓભળો મોહો ને મુન ગંગા બે એકદાર ભેગા થઈએ અને અમે આપણે કહી દો પ્યાણા મેલી ના ઓય કણ્યા બમકાઈ મેલવી હ.
હાલ હડો તા, હાલ જો કામ કરો જે કરવું હોય.
ડોહા તને વર રાખજો પાહો આવો ના,
એ તો હું આવા આયા આયા.
હું લાકડા લેતી આવું.
ડોશી ક્યાં કેવાય
હા હા, હેડો હેડો, ફટાફટ તૈયાર થઈ જી.
બાઈક બાઈક મેલો ભાઈ નેચું.
ડોહા આવ્યો હવે, કોક કરવું પડશે.
હપ્તો લાવો, હપ્તો પેલો.
હપ્તો આલી દે વાત કરે હે ભાઈ,
આ વાત કરે એ નહીં, હપ્તો તમે હપ્તો જમ આલ્યો નહીં હજુ તમે?
શું હલ્યા? શેનો હપ્તો
આલ દે.
બાઈક નો છે નહોતી.
પતી ગયો હવે, કોઈ હપ્તા બપ્તા ના હોય હવે. તું વળી
અરે અરે
હા તે કોઈ વાંધો નહીં,
ચો કઈ
આ છે હપ્તા વાત
આગળ એ તો
હેડ હેડ ના
કરે હે.
હપ્તો ભરીને લઈ જાજો.
ચાવી ના સોનો મરો.
ના ના, હપ્તો ભરીને
ચાવી લે લે
હું ગરીબની માતા.
લે
ના
તને ખરા
અલા સોડી મેલ, સોડી મેલ, સોડી મેલ.
લો તમારે.
ડોહા જતો રે.
હવે જતો રે જતો.
ડોહા એક કામ કરો, હવે અમે આ ઘર ભાડે જ લીધેલું હો, હવે આપણે કોઈ રહેવું નહીં.
હા ઓ ચાલો આપણે જો કઈ પાકડે બાકડે આલે કશું.
એમ એને ચો કઈ લખીને આલ્યું હો કોઈ આપણને? તારે વળી આ તો હપ્તો લેવા ચેવો નાઠો ઊંધી પૂછડી જોઈ લે, દેખાય જો તો ખરી, પાછું વળી જોતોય નહીં.
હા જતો રહ્યો.
તારે હેડો હવે આપણે જતા રહીએ, હેડજો. ઉભા રહો, નહીં જવું અત્યારે, મેલ દો એના સકન હારા નહીં.
હા સારું સારું
થોડી વાર રહીને હેડો, પાણી બણી પી. આવું જ કરવાનું હોય બધે.
સારું સારું કરી દે હેડો.
તારે એને એને હે ને ચોરીનો જ હોય હે માલ, એટલે હવે કશું ના બોલી હકે રે.
હું આ તો સાચી
હેડો.
હે, કેમ ઉતાવળમાં જઈ રહ્યો છું? કૂતરું હે પડી શું તને લ્યા?
હા ના ના યાર, કૂતરું હે નહીં પડ્યું.
તો ચમતા ઉતાવળમાં જઈ રહ્યો અડફડ અડફડ?
હા, તમારા ગામમાં પેલી રિક્ષા નહીં આલી યાર, રિક્ષા ને બાઈક પેલા ગંગા ને જમના
કોને હાલ્યું? અલ્યા તારા હલાય ગોડા.
હપ્તા ભરતા નહીં યાર.
તો પણ તારા કોકને પૂછ્યું તું તો ખરી કે સાધન આલું કે ના આલું એમ?
હા, મેં તો વિશ્વાસે આલી દીધું યાર.
કેવું કહેતો હતો જો તો?
તે એક જણ તો જે રિક્ષા આલી છે એ તો કે મને ચક્કર આવે છે ને એમ છે ને તેમ છે ને પડ્યો ભોય. તે હું તો અહીંયાથી આવ્યો કે પહેલી તારીખ કીધું પકડાઈ દેવું, એટલે એને ચાર હજાર હપ્તો હતો પહેલી તારીખ.
હા હા, અને પછી
તો હું તો કંટાળી ગયો હોય, ધક્કા ખાધામાં જ મરી ગયો યાર.
આ બાબા બાઈક આલ્યું શું કર્યું?
આ બાઈક આલી એ તો ધૂણવા મળેલો,
ઓહો, તાર તો જબર વેઠી વળી ગઈ લે
વેઢી તો એવી વળી ગઈ છે ને હવે કરે હું.
તાણ. અને કોઈ કાગળ બાગળ લીધું તું કે એમને એમ બસ?
હું તો વિશ્વાસે આલ્યું,
અલ્યા ગોડા, અત્યારના જમાનામાં કોઈના પર વિશ્વાસ કરાય?
હવે શું કરું કહો.
તાણ તને ખબર, તારે એવું હોય તો મને પૂછ્યું તું, ગામમાં કોકને પૂછ્યું તું તો ખરી કે હું સાધન આલું કે ના આલું?
હવે પણ હું આવતો ને જતો ચા એમ તો પીતો હતો, એટલે હું તો વિશ્વાસ હતો યાર, મેં તો આલ્યું.
તો ચા પી ચા પીતો તો તને ચા જેવો કરી નાખ્યો બરાબર નો લે ગરમ.
હવે શું કરવાનું?
કશું હેડ મોંઘા થાવું અને તો જોડે રહીને હપ્તો લાવરાવ હેડ.
હા તો તમે આવતા હોય તો હડો. હા હડો તો.
હો લે હેડ.
હા
હા
પેલા તો કાઢ્યો
હા, એ સારું કરી દીધું. હપ્તો વળી ભરાઈ ગયું.
બરાબર ને? સારું કર્યું.
અલી હું બાઈક સાફ કર સાફ કર તું આખો દાડી.
ચમ તું રિક્ષા સાફ નહીં કરતી?
હા
એવી ને એવી બેહી જાય તારા.
અલી પણ મારી વાત તો વાપર, હપ્તો લેવા આવ્યો તો.
હા, શાંતિ આ હે.
હા તે ખબર હે મને, તારા તો આયો તો
અલી હું તો બે ફોન થઈ ગઈ હતી.
હપ્તા વાળા આવ્યા કે નતા?
હું તો ધૂણી હતી તારા,
હે અલી હું તો કોઈ ચક્કર આવે ને ચક્કર આવે ને તેને હું તો પડી હેઠી.
હા, બે દોડે ને હપ્તા વાળા આવ્યા તો ચાઈ પડે તો ભગાઈ મેલ્યો.
તો પણ હું કે હપ્તો આલ્યા વગર નહીં ચાલે.
શું આઈડિયા બાપરી?
હું તો એવી ધૂણી તો ઊંધી પૂછડીએ ને આવી ગયો
જબર અમારે ડોશી જબર આવી ગયા.
હે એમ તો મારા ઘેરથી પણ આવી
તારા.
હે ઉકાળા લીલા, તમને આમ શરમ આવે કે નહીં આવતી?
પણ
ચમ ભાઈ શી શરમ?
કેમ?
આ ભાઈને તમે બાઈક ને રિક્ષા લાયા છો, તેને આવા હપ્તા કેમ ભરતા નહીં?
હા,
બે આયો
એટલે ભાઈ અમે
હે,
આ ચોથી આયો.
હાલી દે વાત કરો.
પકડાઈ દઈએ યાર, કોઈક તકલીફ હોય તો એવું થાય યાર, આગુ પાછું થાય.
તાણે
પણ હપ્તા લાવવા આવે એટલે આવું કરવાનું?
તાણ
એક ને ચક્કર આવે ને એક ને માતા આવે.
એટલે મેં શું કર્યું ભાઈ તાણ?
હાલી દીધા હપ્તા તો
ચાણ હાલ્યા હાલે ભાઈ?
ભરી દીધા બધા, બધા
ચાણ આલ્યા હપ્તા, ચાણ આલ્યા, ચાણ
હાલ દીધા હે.
પૈસા ભરાઈ ગયા. તો ખોટું બોલો
આલ્યા પણ
એક બે બાકી છે, વધારે નહીં વાત કરો કોઈ.
નહીં નહીં બધા ના ભરી દીધા, બધા ભરી દીધા.
હવે બાકી તો છે ને, બાકી તો છે ને.
એ તો આપી દે વાત કરો કોઈ.
આ તો ખોટું બોલે
તો ચાણ હાલશો એમ તો કેજો.
હાલ હમણાં સગવડ નહીં એટલે
હા ભાઈ.
લાવો
આ તો એવું છે, દયા ડાચન ના ખાય એવું થયું. આ તો
આજે હાલ હાલતા જ લાવો, હું હાલો એમ તો એમ કોક તાન કે હાલ સગવડ નહીં તો બે દાડમ કરી આલજો.
પણ સગવડ નહીં હાલતો વાત કરો. હાલવાનું તો ના પાડી હે. હા તો હાલશે.
હા, શું કીધું?
એમને તો હપ્તો બાકી ખબર નહીં, અમારે તો બધા ભરાઈ ગયા ભાઈ.
સાચું કે
સાચું જ તાર.
ચાણ ભરાણા, ચાણ ભરાણા,
અમારે તો તમે આવું જુઠ્ઠું બોલો, બધા ભરી નાખ.
સાચું બોલજો.
આ બધો ભર્યા હી.
ચાણ ભરાણા, ચાણ ભરાણા.
ગોમ
અને મને તો ચક્કર આવવાના ભાઈ, મને હેરાન કરે આખો દાડી.
ચાર જ હપ્તા, ચાર જ હપ્તા ભરાણા. પણ તમારે
હા લ્યો, એ કે ક્યારે હપ્તા બાકી હતો, તમે હજુ કો ભરાઈ ગયા?
જેટલા બાકી હવે
હજુ તો તમારે બે વર્ષ હપ્તા બાકી, બાર હપ્તા બાકી હજુ તો.
તે હજુ બે દાડા ખૂટા, હજુ તારીખ નહીં આવી હજુ તો.
આજે પણ બે દાડા હાલશો કે નહીં હાલો?
પણ પહેલી તારીખ તો આવી ગઈ કે નહીં?
આલીશું આલીશું.
આ ફેર પહેલી તારીખ આવવા થઈ.
ના ભાઈ, એ જુઠ્ઠું ના બોલે, હજુ તારીખ નહીં આવી.
હા, જો ફેર પહેલી તારીખ આવવા માંડી ગઈ.
હા, બે દાડા વાર છે હો, બે દાડા હપ્તો ભરી દેજો તમે.
હા તે તો હાલ દે હું.
શું કીધું ડોહા?
હા,
એ તો આપણે હાલ દે. હા, આ સગવડ થાય એટલે.
હાલ દેવાને હાલવા પડશે.
હાલ તો સગવડ નહીં કે
પણ તમે ગોમમાં રહો, આમ ગોમની થોડી આમ ડૂસેવા દે જઈને શું કા તમારી આબરૂ ખો? આ ભાગડીની તો આબરૂ રાખો થોડી.
હપ્તા હાલ દે વાત કરો.
વાત સાચી લે આવો.
ના પાડી વાત કરો કોઈ. હાલ દે, હાલ દે હપ્તા.
પણ ના નહીં પાડી, પણ આવું તો ના કરાય કોને. આ એ મજૂરી કરીને કમાઈ ખાય છે.
તે આલી દેવું છો કે ઘર છોડીને
એ તો અમારે ખબર. હા,
આ ભાઈ બોલશો ને, માં સોડી બી આય હ.
નાહી જઈએ. તાર
એ પણ એ તો ના બિયાય, છોડી મારી એમ તો ડાઈ છે.
તાણ
તાર તો ઘર કોઈ ઘરને પૈડા કરીને નાહી જઈએ, અમે વયા જ રહીએ
માં સોડી હતા બી આય હ કોઈ
હા, ભલે ના નાઈ જાય.
છીએ. તાર
અને આ એ તમે ભાગે રહો ગોમમાં, કદાચ કોઈને ખબર પડશે, સરપંચ ના કહે તો તમે આ ભાગ બધા રહ્યા કરો
અલી એ
વાત સાચી.
તો
આ સરપંચ ને કહેશે તો બધું આ બધું મેલીને જવું પડશે, ઉભો પાક બધો.
જતું રહેવું પડશે. અને અમે તો અહીં તો આ બીજો
એક કોમ કર, પેલું દાગીના મેલ્યા હે ને અડાણે
હાલ દેવું લે, બીજું
હાલ દે હપ્તા, આપણે તો ના પાડીએ.
મેલીને આલ દઈએ પૈસા.
આલ દઈએ હો.
આપડે ચોક કમી હે.
હારું હેડ, તારા બે દાડા પૈસા પાંચ તારીખે તું તાર લઈ જજે બધા.
બસ
બસ
બધાને
હો
હા,
હો, પાંચ તારીખે બધા ભરી દઈશું.
તમારા બધાને તમારા
હા, બધા બધા આલ દઈએ.
હો, બધા ભરી દઈશું, બરોબર.
આપી દે. હા,
બરોબર.
હાલ દઈશું હો.
હા, હાલ
હાલ દેવો ને.
સરપંચ ના કહેતા હોય આવી વાતો ના
દે.
ના ના, આ તો શું મારા જોડે
સરપંચ ના કરવાની હોય.
અને ભાઈ અમાર ઘરના વગણે સાધન જા તમારે આબરૂ જાય કે લો લોટા ઉપાડે લઈને આવી હતી.
એટલે મારે કેવું પડે. ના ના, એ તો નહીં કહું હું.
એટલે ભાઈ અમારે તો આલી જ દેવા હતા, પણ આ શીખા
સરપંચ ના કરા બધા.
આમાં વસ્તી હસો અમારા ઉપર કે આ જો સાધન લાવીને જતું
દોસ્તો શીખર શું
હા, પણ હવે
રહ્યું.
કાણ યાર નહીં.
તમારે સમજીને હાલ દેવાના, આવું કીધું હો.
હાલ દે, આમ તો હાલ દે.
હારું, પાંચ તારીખે હાલ દઈશું, લઈ જજે હો.
હા રોજ ભાઈ હો, પતી ગયું તાર કોમ.
આ તો અમને સગવડ નથી ને એટલે તો.
એટલે ચા બા પીતો જા,
સારું હાલજો.
ના ના ભાઈ, ચા નહીં પીવું.
માર તો પડ્યા ઓફર કર, માર તો પડ્યા હી
ઓના વળી ચા પીવડાવવાની હવે.
પીવડાવવો પડે લે ભાઈ, આપણે બાપડા સાધન આલ્યું તાણે.
ઓફર કર. માર તો બેગમાં પડ્યા ને તો ડોહાન કઈ લઈ આવશે ને લાઈ દે.
મને સગવડ નથી ને એટલે.
માર તો દાગીના નહીં મેલો બુન.
મારે તો પૈસા પડ્યા હતા, પણ આ તો હો ને એમને એમ કદાચ આવતું હોય તો એટલા આઈડિયા વાપર્યું છે.
ના બાપ, માર તો દાગીના વેકાય.
લે હાલો તાન ચા બા બનાવો, પીને જઈએ તાણે અમે ઘેર તાણે.
તાર આ ઢીલા પડ્યા ને બધા એટલા.
હેડો હેડો લે, ચા બા પીને ઘેર જઈએ તાણે.
તારે બે હેડો, ચા પીવડાવું. પીવો.